અરવલ્લીના મોડાસા એપીએમસીના ડિરેક્ટર વિમલભાઈ પટેલે કમોસમી વરસાદથી પીડિત ખેડૂતો માટે રૂપિયા દસ હજાર કરોડના પેકેજનું સ્વાગત કર્યું અરવલ્લી જિલ્લાના મોડાસા કૃષિ બજાર સમિતિના ડિરેક્ટર શ્રી વિમલભાઈ પટેલે રાજ્ય સરકાર દ્વારા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભરપાઈ માટે જાહેર કરવામાં આવેલા રૂપિયા કરોડના આર્થિક સહાય પેકેજનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું છે તેમણે આ પગલાને ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ અને સમયસરનું પગલું ગણાવ્યું છે ગત દિવસોમાં રાજ્યના અનેક વિસ્તારોમાં આવેલા અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે ખેતરોમાં પાકનું વ્યાપક નુકસાન થયું છે ત્યારે ગુજરાત સરકાર શ્રી દ્વારા જાહેર કરેલ દસ હજાર કરોડનું પેકેજ આશીર્વાદરૂપ સાબિત થશે શ્રી વિમલભાઈ પટેલે જણાવ્યું કે રાજ્ય સરકારે ખેડૂતોના દુઃખને સમજી તાત્કાલિક રાહત પૂરી પાડવા માટે રૂપિયા દસ હજાર કરોડનું વિશાળ પેકેજ જાહેર કર્યું છે જે ખેડૂતો માટે આનંદની વાત છે આ સહાયથી ખેડૂતો ફરી ઉભા થઈ નવી ખેતીની તૈયારી કરી શકશે મોડાસા એપીએમસી દ્વારા નુકસાનનું સર્વેક્ષણ કરવામાં આવી રહ્યું છે અને ખેડૂતોને સહાય મેળવવા માર્ગદર્શન આપવામાં આવશે તો એ તમામ ખેડૂતોને આ સહાયનો લાભ લેવા અપીલ કરી છે. રામ રામ મારું નામ પટેલ વિમલકુમાર જસવંતભાઈ મોડાસા સહકારી જીમનો ચેરમેન તરીકેનો હોદ્દો સંભાળી રહ્યો છું અને બીજી અનેક સહકારી સંસ્થાઓ મોડાસાની જેમ કે મોડાસા એપીએમસીમાં પણ ડિરેક્ટર અને મોડાસા તાલુકા ખરીદ વેચાણ સંગમાં પણ ડિરેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યો છું. હવે વાત કરીએ તો આમ ભારત દેશ ખેતી પ્રધાન દેશ તરીકે ઓળખાય છે એમાં સિત્તેરથી પંચોતેર ટકા લોકો ખેતી ઉપર નિર્ભર છે પણ હાલ ચાલુ ચોમાસા દરમિયાન ગુજરાત રાજ્યમાં વધારે પડતા વરસાદ અતિવૃષ્ટિના હિસાબે અતિવૃષ્ટિના લીધે જે ખરીફ પાકોને જે નુકસાન થયું છે તેના લીધે ખેડૂતો ઉપર પડતા ઉપર પાટા જેવું લાગી રહ્યું છે તો ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં મગફળી સોયાબીન કપાસ અને અડદના પાકોમાં મોટા પાયે નુકસાન થયું એવું સર્વેમાં જણાવી આવેલ છે તો ખેડૂતો માટે સતત ચિંતા શીલ એવી ગુજરાત સરકારે આ નુકસાનીનો સર્વે અધિકારીઓ પાસે કરાવી આશરે અંદાજે લગભગ બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં બધા પાકોને અંશે નુકસાન થયું તેવું લાગ્યું તો ખેડૂતો માટે ચિંતાશીલ અને સતત પ્રયત્નશીલ એવી ગુજરાત સરકારે તાત્કાલિક અસરથી અત્યાર સુધીના ઇતિહાસમાં કોઈ પણ સરકારે આવો નિર્ણય ના લીધો હોય એવો ઐતિહાસિક નિર્ણય ગુજરાત સરકારે ખેડૂતો માટે લઈ અને દસ હજાર ખરેખર ખેડૂતો માટે બહુ સરાહનીય આવકારદાયક પગલું ગુજરાત સરકારે ભરેલ છે તો હું ગુજરાત સરકારનો મારા તાલુકાના ખેડૂતો વતી હું આભારી છું રિપોર્ટર અરવલ્લી